યાત્રાધામ વીરપુરમાં એડવોકેટ દેવરાજ રાઠોડ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને ભારતની સૌથી જૂની પર્વતમાળા અરવલ્લીના સંરક્ષણ અને પુનઃસ્થાપન માટે તાકીદે પગલાં લેવા વિનંતી કરી છે. તેમણે અરવલ્લીને ઉત્તર પશ્ચિમ વિસ્તારની પ્રાકૃતિક ઢાલ ગણાવીને અસ્તિત્વ પર તોળાતા જોખમ સામે ચિંતા વ્યક્ત કરી છે. પત્રમાં જણાવ્યા અનુસાર અરવલ્લી પર્વતમાળા થારના રણને દિલ્હી, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ તરફ વધતું અટકાવી એકમાત્ર કુદરતી દિવાલ છે. હાલમાં ગેરકાયદેસર ખનન, અતિક્રમણ અને જંગલોના વિનાશને કારણે પર્વતમાળા પર ગંભીર સંકટનો સામનો કરી રહી છે. એડવોકેટ રાઠોડે ચેતવણી આપી છે કે અરવલ્લી નષ્ટ થશે તો આખું એનસીઆર ધૂળની ડમરીઓ અને રણની ચપેટમાં આવી જશે.
અને તાજેતરમાં જ આપણે એવું નહીં કે એક રાજસ્થાનનો જ પ્રશ્ન, પરંતુ સમગ્ર ભારતનો જે પ્રશ્ન હતો અરવલ્લીની પર્વતમાળાઓ કે જેનું ખનન કરવાનું જે રાજ્ય સરકારે પણ, સુપ્રીમ કોર્ટે પણ એને સત્તા આપી દીધી કે આનું તમે ખનન કરી શકશો. એટલે આને લઈ અને આપણી જે પ્રાકૃતિક ધરોહર છે એને આપણે કઈ રીતે બચાવી શકીએ એના સંદર્ભે મેં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પત્ર લખી અને વિનંતી કરી કે સાહેબ, આપણી જે આ હરિત દિવાલ છે, આપણી જે પ્રાકૃતિક ધરોહર છે, કારણ કે આવનારી પેઢીઓને જો ખરેખર આ વસ્તુ નહીં હોય તો આવનારી પેઢીઓને આપણે આપણો વારસો હું બતાવીશું. કારણ કે આ જે અરવલ્લીની પર્વતમાળાઓ જે ટકી રહી છે ને એના લીધે ક્યાંક ને ક્યાંક માણસોનું જનજીવન ટકી રહ્યું છે. એના લીધે એવું નથી કે આ રાજસ્થાન એકનો જ પ્રશ્ન છે, આ સમગ્ર ભારતને અસર કરતો પ્રશ્ન છે. દિલ્હીથી લઈને ગુજરાત સુધી વચ્ચેનું પંજાબ છે, હરિયાણા છે, રાજસ્થાન છે, ઘણા બધા રાજ્યોને અસર કરતા છે. પરંતુ સાથે સાથે સરકારે એ પણ નિર્ણય કર્યો છે, એ પણ આવકારદાયક છે કે હવે પછી આનું ખનન અટકાવવામાં આવશે. પરંતુ જે આની પહેલાં જે ખનન થયેલું એનું શું, કે જે અરવલ્લીની પર્વતમાળાઓને જે ભાંગી તોડીને એના પથ્થરોને જે વેચી નાખ્યા છે જે બધા ખનન માફિયાઓ હોય, તો એની પર એક્શન લેવાનો એક્શન પ્લાન શું સરકારનો, એમ કે એની ઉપર એ કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આવનારા ભવિષ્યની અંદર પણ કોઈ આવી પર્વત જે આપણી અરવલ્લીની પર્વતમાળાઓ છે એની ઉપર કોઈ આવી રીતે બીજી વખત આવું કૃત્ય કરવાની કોઈ હિંમત ના કરે કે એવો દાખલો બેસાડવો જોઈએ. અને બીજું કે આ એક અરવલ્લીનો જ મુદ્દો નથી, સમગ્ર ભારત દેશની અંદર આવી તો કંઈક નાની મોટી પર્વતમાળાઓ છે કે જેનાથી આપણે આપણી સંસ્કૃતિ, આપણે આપણો વારસો, આપણે આપણું કલ્ચર એની અંદર એસ્ટાબ્લિશ છે. ક્યાંક ને ક્યાંક આપણી સંવેદનાઓ એની સાથે સંકળાયેલી છે, ક્યાંક ને ક્યાંક એની સાથે આપણી ધરોહર સંકળાયેલી છે, ક્યાંક ને ક્યાંક આપણો એવો એની હારે એક નાતો છે કે જે સંકળાયેલો છે. કે આપણે ઘણા ગુજરાતની અંદર પણ એવા ડુંગરો છે કે જેની અંદર દેવી દેવસ્થાનોના જે એના સ્થાનકો હોય છે, જ્યાં આપણી એક શ્રદ્ધાઓ જોડાયેલી હોય છે. એટલે મારી વિનંતી છે આ કેન્દ્ર સરકારને, રાજ્ય સરકારને કે ભાઈ, આવું પણ કંઈ પણ હોય તો આને ખરેખર એક આ ઇમોશન વસ્તુ છે, આને એવી રીતે તમે તોડી ભાંગી ના શકો. આપણા ઘરને કોઈ તાત્કાલિક તોડી ભાંગી નાખે તો આપને કેવું દુઃખ થાય. એટલે આ અરવલ્લીની પર્વતમાળાઓ સહિત ભારતની નાની મોટી ઘણી બધી આવી પર્વતમાળાઓ છે કે જેને આપણે બચાવવી જરૂરી છે, કે જે આપણી આવનારી ભવિષ્યની પેઢીઓ માટે એ એક સારી એક ધરોહરને આપણી સંસ્કૃતિનું ઉત્તમ અને ઉત્કૃષ્ટ ઉદાહરણ છે.
Bureau report, Divyang news, Virpur.